નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં કેમીસ્ટ એન્ડ ડ્રગીસ્ટ એસોસિએશનની ચૂંટણીમાં પરિવર્તન પેનલનો વિજય થયો હતો. પરિવર્તન પેનલના મનીષ પટેલ પ્રમુખ પદે ચૂંટાઈ આવ્યા છે. વડોદરા કેમીસ્ટ એન્ડ ડ્રગીસ્ટ એસોસિએશનની પ્રગતિ પેનલ અને પરિવર્તન પેનલના સભ્યો વચ્ચે 5 વર્ષ બાદ 9 મેના રોજ કારેલીબાગના દાજી બ્રહ્મભટ્ટ છાત્રાલય ખાતે ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણીમાં the chemist and druggist એસોસિએશનના રિટેલ કેમિસ્ટ વેપારીઓ, હોલસેલ વેપારીઓ, સર્જિકલ પ્રોડક્ટના વેપારીઓ, જેનરિક દવાઓના વેપારીઓ તેમજ ફાર્માસિસ્ટ મિત્રોએ મતદાન કર્યું હતું, જેમાં 1204માંથી 952 સભ્યોએ વોટિંગ કર્યું હતું. મતદારોએ મતદાન કરી દીધું હતું. જ્યારે સાંજે 6 વાગ્યા બાદ મતગણતરી ચાલુ કરવામાં આવતા પ્રગતિ પેનલ અને પરિવર્તન પેનલના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતની બેઠક માટે ચૂંટણીમાં ઉભા રહેલા ઉમેદવારોને મળતા મતના પગલે બંને પેનલના સભ્યોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આખરે મોડી રાત્રે મતોની ગણતરી પૂરી થતા પરિવર્તન પેનલનો વિજય થતા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
છેલ્લા 17 વર્ષથી સત્તા લાલચુઓ, સત્તા લોભીઓ અને કોવિડ ગાળામાં જે લોકો શાસક કરતા હતા એની સામે જ્યારે અમે લડતા હતા, આ કોવિડ ગાળાની અંદર જ્યારે લોકસેવાનો મોકો હતો, વડોદરાજનો, શહેરીજનોને સેવા કરવાનો મોકો, ત્યારે કોવિડ રેમડેસિવિર, કોવિડ ગાળામાં રેમડેસિવિર ઇન્જેક્શનના કાળાબજારીના ભોગ જ્યારે શહેરીજનો બન્યા હોય, એ રીતે અમારા કેમિસ્ટ મિત્રોને પણ રેમડેસિવિર વેચવા પણ નથી મળ્યું, ના એનું ખાલી ખોખું જોવા મળ્યું. આવા સત્તા લાલચુ અને કોવિડ સ્પેશિયાલિસ્ટોની પેનલને ભારે બહુમતીથી, 2/3થી વધારે બહુમતીથી ઘર ભેગી કરવાનો નિર્ણય આજે અમારા 1200 કેમિસ્ટ મિત્રોએ જે લીધો અને જેને લીધે પરિવર્તન પેનલ જ્વલંત વિજય બનાવી છે. 1200 કેમિસ્ટ મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું પરિવર્તન પેનલ તરફથી. અને ઉગતો સૂર્ય અત્યારથી જ ઉગી ગયો છે અને અમે કેમિસ્ટ મિત્રોના ગૌરવ પાછું અપાવવા માટે જે પણ કામ કરવાનું થતું હશે એ પરિવર્તન પેનલ સૌને સાથે લઈને ચાલુ કરશે.
મતદારોને શું અભિવાદન છે?
મતદારોનો હું આભાર માનું એટલો ઓછો છે, કારણ કે આટલા ધોમધખતા તાપમાં 82% જ્યારે મતદાન થતું હોય, એ સ્વયંભૂ થતું હોય, કોઈને લાવવા માટે, લઈ જવા માટે કોઈ એવી વ્યવસ્થા પણ ના હોય અને એવા સંજોગોમાં જ્યારે 82% મતદાન થયું હોય તો એ મતદારોનો કોવિડ સમયનો આ લોકો પર સત્તા, આજના સત્તાધારી જે છે મારી સામેની પેનલના, એના પરનો આક્રોશ અને આક્રોશ સ્વરૂપે 952 મત પડ્યા, જેમાંથી અમે સારામાં સારા મતથી વિજય બનીએ છીએ.
17 વર્ષ બાદ શું પરિવર્તન જોવા મળશે લોકો?
17 વર્ષથી અમારો કેમિસ્ટ વ્યવસાય અંધકારના ગર્તમાં ધકેલી નાખ્યો છે. કેમિસ્ટનું ગૌરવ નથી રહ્યું અને અસંખ્ય એવા પ્રોબ્લેમ છે. ઓનલાઈનની સામે, ઓનલાઈન પોર્ટલની સામેની લડત જે અત્યારે અમે 13/6/2022ના રોજ શરૂ કરેલી છે, એને અમે આગળ ધપાવીશું. ફાર્મસી કાઉન્સિલ અમારા ટેકામાં છે. ફાર્મસી કાઉન્સિલને ફાર્મા એક્ટના અનુસાર જે પણ કામ કરવાનું થશે એ પણ કરીશું. અને અમારા વડોદરા શહેરના મારા ખાસ મિત્ર, પરમ મિત્ર હસમુખભાઈ વાઘેલા, કે જેઓ ફાર્મસી કાઉન્સિલના અત્યારે જે ઇલેક્શન થયું એમાં પણ વિજેતા છે. એટલે વડોદરા માટે તો સોને પર સુહાગા છે, કારણ કે અત્યારે જે ઇલેક્શન થયું એમાં હસમુખભાઈ વાઘેલા ફાર્મસી કાઉન્સિલમાં અને અમે અહીંયા પરિવર્તન પેનલથી પ્રમુખ તરીકે આપને હવે સત્તા નિભાવીશું.
પેનલમાં જે જે હતા તેમના માટે શું કહેશો?
પેનલના દરેકે દરેક મિત્રો, મારા સાથી મિત્રો, ટેકેદાર, સમર્થકો અને શુભેચ્છકોએ જે મહેનત કરી છે એનું જ આ પરિણામ છે. એટલે હું તમામ અમારા સાથી મિત્રો, પેનલના સભ્ય મિત્રો, અમારા બધા ખરા દિલથી આભાર માનું એટલો ઓછો છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.